ભાવનગર ખનીજ માફિયાઓ અને અધિકારીઓને માહિતી અને લોકેશન આપતા પાંચ લોકો સામે ખાણ ખનીજના અધિકારીઓએ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. ખનીજ ચોરી સાથે સંકળાયેલા લોકો એક વોટ્સએપ ગ્રુપ બનાવી એકબીજાને માહિતી આપતા હતા અને જ્યાં ચોરી થતી ત્યાં બધું સગેવગે થઈ જતું હતું. ભાવનગરમાં ઠેર ઠેર ખનીજ ચોરી થાય છે. ખનીજ વિભાગના અધિકારીઓએ યુવરાજસિંહ વાઢેર સહિત પાંચ લોકો સામે સરકારી કામમાં રૂકાવટ અંગે ગુનો નોંધ્યો હતો. અધિકારીએ જણાવ્યું હતું કે અમારી ટીમ ચેકિંગમાં નીકળે ત્યારે કેટલાક શખ્સો અમારો રેકી કરતા હતા, જે વિગત અમને મળતા અમે પોલીસને ફરિયાદ નોંધાવી છે. આ શખ્સો કલેક્ટર કચેરીમાં બેસીને ખનીજ ચોરીને અધિકારીનું લોકેશન આપતા હતા. હવે પોલીસે આ શખ્સો સામે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર પોલીસને આ મામલે ફરિયાદ મળતા આજે આ પાંચ પૈકીના બે આરોપીને તાકીદે ઝડપી લીધા છે. આ શખ્સ વોટ્સએપ મારફતે એકબીજાને અધિકારીની લોકેશન આપતા હતા અને ત્યારબાદ બધું સુપેરે પાર પાડતા હતા. જોકે આ ઘટના ઉપરથી એમ પણ થાય છે કે ખાણ ખનીજ વિભાગ દરોડા પાડવા જાય ત્યારે તેનો સ્ટાફ અને પોલીસ હોય છે, તો આમાંથી પણ કોઈક ફૂટી તો નહીં જતું હોય ને, તે પણ એક સવાલ ઉઠવા પામ્યો છે.
ભાવનગર જિલ્લા ખાતે ભૂસ્તર વિભાગમાં નોકરી કરતા ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી શ્રી BM જાલોદરાએ એવી રજૂઆત કરેલ કે ચાર જેટલા વ્યક્તિઓ એમના અધિકારી તથા કર્મચારી અને ગાડીનો પીછો કરતા હોય એવી એમને શંકા છે. આ મુજબની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ભૂસ્તર શાસ્ત્રીએ આપેલી ફરિયાદના આધારે યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ અને નાનુભાઈ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સમગ્ર તપાસના અંતે યુવરાજસિંહ ગુલાબસિંહ અને કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર આ બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ત્યારબાદ અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. વધુમાં આ આરોપી ભૂસ્તર શાસ્ત્રી અને એમના વિભાગના વાહનો, અધિકારીઓ અને કર્મચારીઓનો પીછો કરી કે તેમના લોકેશન કોઈ અન્ય વ્યક્તિઓ સાથે શેર કરતા હોય એવી આશંકાઓ દ્રઢપણે રહેલી છે. એ દિશામાં ભાવનગર પોલીસ તપાસ કરી રહી છે. આ સમગ્ર રેકેટમાં અન્ય કેટલા નાગરિકો, અન્ય કેટલા આરોપીઓ સંડોવાયેલા છે એની તલસ્પર્શી તપાસ ચાલી રહી છે અને જેટલા પણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે. તમામની કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, આમાં વોટ્સઅપ ગ્રુપ કોઈ હોય અને તેના થકું હોય તો કોઈ સાયબર ક્રાઇમ તરીકે પણ આને ગુનો લઈ શકાય?
અત્યારે હાલ જે આરોપી બંને મળી આવેલા છે એમની પાસેથી એક મોબાઈલ ફોન, 4 મોબાઈલ ફોન અને એક બાઇક રિકવર કરવામાં આવેલું છે. આ મોબાઈલમાં જે વિગતો રહેલી છે એનો અભ્યાસ કરવાનું કામ ચાલી રહ્યું છે. એમની પાસે કોઈ આ પ્રકારના વોટ્સઅપ ગ્રુપ હોય તો એનો અભ્યાસ કરી એના જે પણ એડમિન અથવા જે સભ્યો વોટ્સઅપ ગ્રુપમાં એક્ટિવ છે એ તમામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
તારીખ 26/4/2024ના રોજ અમે જ્યારે કચેરી સમય દરમિયાન કામ અમારા ઓફિસમાં હતા ત્યારે લંચના સમયમાં અમે નીચે ઉતરતા એક શંકાસ્પદ ત્રણ વ્યક્તિઓ અમને જણાતા, અમે એના નામ ઠામ પૂછવા જતાં ત્રણેય લોકો ભાગવાની કોશિશ કરી એટલે અમને વધારે શંકા ગઈ, એટલે એમાંથી ભાગવા ત્રણ પૈકી એક ઈસમ અમારા હાથમાં આવી જતા એમની અમને તલાશી લેતા બે મોબાઈલ મળી આવ્યા. બંને મોબાઈલમાંથી એક મોબાઈલના નોટિફિકેશનમાં ચેક કરતાં અમને આવા શંકાસ્પદ ગ્રુપો કે જેના મારફતે એ લોકો અમારી રેકી કરી અને મેસેજો ખનીજ માફિયાઓ સુધી પહોંચાડે છે અને અમે જ્યારે તંત્ર પહોંચે એ પહેલાં જ એમનો મેસેજ પહોંચી જાય અને જે ખનીજ ચોરી કરતા હોય એ લોકો અલર્ટ થઈ જાય અને ખનીજ ચોરીને એમને પ્રાધાન્ય મળતું હતું ને એ કેસમાં અમે પોલીસ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, કેટલા લોકો સામે ફરિયાદ નોંધાવી છે અને
અત્યારે અમે 4 ઈસમો અને પ્લસ 6 મીન્સ ગ્રુપના એડમિનો એમ ટોટલ 9 વિરુદ્ધમાં અમે પોલીસ ફરિયાદ દાખલ કરી.
સાહેબ, પ્રાથમિક તપાસમાં કઈ આ લોકો પૈસા લેતા હતા એવું કંઈ સામે આવ્યું છે?
હા, એમ ખાનગી રાહે અમે તપાસ કરતા એવું પણ જાણવા મળ્યું છે કે એક મીન્સ એક ગ્રુપ એડમિન એક મેમ્બર બનવા માટે, એક ગ્રુપનો સભ્ય બનવા માટે 1000થી 1500 રૂપિયા એક ચાર્જ લેતા હતા અને મહિને લગભગ એમનું 2થી 2.5 લાખ રૂપિયાનું બજેટ હતું. એની સામે એ લોકો લાખ કે 1.5 લાખ રૂપિયાનો ખર્ચો કરી અને બીજો એમના નફા તરીકે રળતા હોય એવું અમારા ધ્યાને આવેલું છે.
સાહેબ, લોકેશન કઈ રીતે મેળવતા હતા અને આપના કોઈ કર્મચારીઓ અંદર કોઈ માહિતી આપવામાં સંડોવાયેલા હતા કે?
ના ના, એ લોકો અમારા કોઈ કર્મચારી સંડોવાયેલા નથી. એ અમારી પાછળ ને પાછળ, જ્યારે હું અહીંયા ઓફિસમાં છું તો મારી પાછળ એક માણસ હોય, જ્યારે હું પાછું ઘરે જાઉં તો એક પાછળની બાઇક લઈને અથવા એમના કોઈ નંબર પ્લેટ વગરની ગાડી અથવા એ કોઈ પણ એમના વાહન સાથે અમારી પાછળ ને પાછળ હોય છે. ત્યાં માન લો કે હું તળાજા જકાતનાકા પહોંચ્યો ત્યાંથી કોઈ બીજો કોઈ વ્યક્તિ હોય છે. એ રીતની એ આખી એક ચેન હતી. એ ચેનને અમે આખી આજે તોડવાનો પ્રયત્ન કર્યો છે અને પોલીસ ફરિયાદ દાખલ કરી અને હવે આ અડચણરૂપ ન થાય તે માટે કાર્યવાહી હાથ ધરેલ છે.